બનાસકાંઠામાં જિલ્લા પોલીસ વડાના માતૃશ્રીના જન્મદિવસની અનોખી ઉજવણી. બનાસકાંઠા જિલ્લાના જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માતાશ્રી કમલારાજના આજે જન્મદિવસ નિમિત્તે જિલ્લા પોલીસ વડાએ સમાજને એક ઉદાહરણ પૂરું પાડે તે હેતુથી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરાઈ. બનાસકાંઠા જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણાના માતૃશ્રી કમલારાજના આજે 65મા જન્મદિવસ નિમિત્તે સમાજને નવું ઉદાહરણ પૂરું પડે તે હેતુથી જિલ્લા પોલીસ વડાના માતૃશ્રીના જન્મદિવસની ડીસા તાલુકાના છેરડા ગામના વાલ્મીકી સમાજના ત્રણ અનાથ દીકરા દીકરીઓ સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી. સાથે જ તેમને રાશન કીટ, શિક્ષણ કીટ અને જરૂરિયાત ચીજવસ્તુઓ આપીને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજના સમયમાં લોકો પોતાના જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચા કરી પોતાના જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પોતાના માતૃશ્રીના જન્મદિવસની આવી અનોખી રીતે ઉજવણી કરી સમાજને એક નવો રાહ ચીંધ્યો છે.